નમસ્કાર, YNN ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો
બી એ પી એસ શ્રી સ્વામિનારાયણ મંદિર અટલાદરા પ્રાયોજિત રક્તદાન યજ્ઞમાં નવસો બાણું યુનિટ રક્ત એકત્ર થયું. બીએપીએસ અને સમાજ સેવા એકબીજાના પર્યાય જેવા બની ગયા છે, ત્યારે ભગવાન સ્વામિનારાયણના છઠ્ઠા આધ્યાત્મિક અનુગામી, બીએપીએસ સંસ્થાના વડા અને સમાજ સેવાના પ્રેરક પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજની બાણુંમી જન્મજયંતિ વડોદરા ખાતે આગામી ફેબ્રુઆરી મહિનામાં ઉજવાનાર છે. તે અન્વયે બીએપીએસ શ્રી સ્વામિનારાયણ મંદિર અટલાદરા દ્વારા વિરાટ રક્તદાન યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું. સંસ્થાના વરિષ્ઠ સંત પૂજ્ય નારાયણ મુનિ સ્વામીના હસ્તે આ યજ્ઞનો પ્રારંભ થયા બાદ સંસ્થાના પૂજ્ય સંતો દ્વારા રક્તદાન કરવામાં આવ્યું. પૂજ્ય સંતોએ સમગ્ર શહેરના વિસ્તાર પ્રમાણે ભક્તોને રક્તદાન માટે સમય ફાળવ્યો હોવાથી રક્તદાન કેન્દ્ર પર બિનજરૂરી ધસારો ન જણાવવા છતાં સવારે નવ વાગ્યાથી બપોરે ત્રણ વાગ્યા સુધી કુલ નવસો બાણું ભાવિકોએ રક્તદાન કરી આશરા સદા ત્રણ લાખ સીસી રક્ત એકત્ર કરી સરાહનીય કાર્ય કર્યું હતું.
સ્વામિનારાયણ ભગવાનની જય. ભગવાન શ્રી સ્વામિનારાયણના છઠ્ઠા આધ્યાત્મિક અનુગામી અને બીએપીએસ સ્વામિનારાયણ સંસ્થાના અધ્યક્ષ એવા પ્રગટ બ્રહ્મ સ્વરૂપ મહંત સ્વામી મહારાજ, તેમનો બાણુંમો જન્મજયંતિ મહોત્સવ વડોદરાના આંગણે તારીખ બીજી ફેબ્રુઆરી બે હજાર છવ્વીસના દિવસે ઉજવવાનો છે. તે નિમિત્તે ત્રણ મહિના સુધી વિવિધ પ્રકારના આયોજનો થઈ રહ્યા છે. તે પૈકીનું એક આયોજન એટલે આજે ત્રેવીસ નવેમ્બરના દિવસે આયોજિત થયેલ વિરાટ રક્તદાન યજ્ઞ. આજે સવારે જ સંસ્થાના વરિષ્ઠ સંત પૂજ્ય નારાયણ મુનિ સ્વામીજીએ આ રક્તદાન યજ્ઞનો પ્રારંભ કર્યો છે. અત્યારે આપણે સૌ જોઈ રહ્યા છીએ કે અહીંયા સંતો પોતે રક્તદાન કરી રહ્યા છે. સમગ્ર દિવસ દરમિયાન ત્રણ વાગ્યા સુધી શહેરના વિભિન્ન વિસ્તારના હરિભક્તોના વારા ગોઠવવામાં આવ્યા છે, જેથી કરીને બધાને લાભ પ્રાપ્ત થાય, બિનજરૂરી અહીંયા ધસારો ન થાય. અને ત્રણ વાગ્યા સુધીમાં નવસો ને બાણું જેટલા હરિભક્તો રક્તદાન કરવાના છે, જેમાંથી સાડા ત્રણ લાખ સીસી જેટલું રક્ત એકત્રિત થશે. હંમેશા સંતોનું કાર્ય છે પરોપકાર કરવાનું. પરોપકારાય સતામ વિભૂતયઃ, એ આપણને અહીંયા મૂર્તિમાન દેખાય છે. કોઈનો પણ જીવ આનાથી બચતો હોય, કોઈને લાભ થતો હોય તો બહુ મોટો ઉપકાર થયો ગણાય. હંમેશા જ્યારે કંઈ સમાજ સેવાની પ્રવૃત્તિ આવે છે, બીએપીએસ સંસ્થા હંમેશા અગ્રસર હોય છે. હમણાં થોડાક દિવસો પૂર્વે જ ગ્રામ્ય વિસ્તારની અંદર વૃક્ષારોપણ અભિયાનનો પણ પ્રારંભ થયો હતો. આવા ઘણા બધા આયોજનો મહંત સ્વામી મહારાજની જન્મ જયંતિ સુધી થવાના છે. આપણે પણ ખાસ મહંત સ્વામી મહારાજનો વિશેષ મહિમા આપણે સમજીએ, એમના જન્મ જયંતિ લીધે નિમિત્તે લાભ પ્રાપ્ત કરવા માટે અવશ્ય પધારીએ તેવી આપ સૌને વિનંતી છે. જય સ્વામિનારાયણ.
Subscribe now and press the bell icon. Never miss an update.